કરલે સિંગાર ચતુર અલબેલી કરલે સિંગાર.
મિત્રો, અમદાવાદમાં વસતો એક પણ અમદાવાદી એવો નહીં હોય જેમણે ઇન્કમટેક્સ ચાર રસ્તા ઉપરની દાંડી માર્ચની ગાંધીજીની પ્રતિમા નહીં જોઈ હોય. વત્તા હું એની સાથે એ પણ કહું કે નહેરુ બ્રિજ ઉતરતા વખતે રૂપાલી થિયેટર તરફ જતા, લાલ દરવાજા તરફ જતા ડાબી સાઈડે જે ગાર્ડનમાં ઇન્દુ ચાચાની મૂર્તિ છે એ પણ ઘણા અમદાવાદીઓએ જોઈ હશે. આ બંને મૂર્તિઓ એટલી સાહજિક, એટલી સ્વાભાવિક અને એટલી માનવીય લાગી રહી છે. એની પાછળના જે એના શિલ્પી છે એવા કાંતિભાઈ પટેલના સ્ટુડિયોમાં અત્યારે હું આવેલો છું. કાંતિદાદાના દેહ વિલય થયે 6-7 વર્ષ થઈ ગયા છે, પણ અત્યારે એમને યાદ કરવાનું એક સબળ કારણ એ છે કે આજે 1 જુલાઈએ અગર જો એમણે જીવતા હોત તો એમનું જન્મ શતાબ્દી વર્ષ ઉજવાતું હોત, અને એ નિમિત્તે આજે કાંતિદાદા જે આંતરરાષ્ટ્રીય નામના પામેલા એ પ્રખર શિલ્પીને આજે યાદ કરવાનો ઉપક્રમ એ છે. 1 જુલાઈના નિમિત્તે આજે એમને યાદ કરવા માટે આ વિડીયો હું બનાવી રહ્યો છું અને આ વિડીયો દ્વારા આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ નામની મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. CHANDLODIYA વિસ્તારમાં આવેલી CHIKUWADIમાં રહેલો આ સ્ટુડિયો આજે પણ એમના ઉત્કૃષ્ટ કામગીરીની ગવાહી પૂરે છે. અત્યારે હું આવેલો છું એ સ્ટુડિયોમાં જ્યાં વર્ષો સુધી કાંતિભાઈ પટેલે પોતાની શિલ્પકલાની ધૂણી ધખાવી હતી. આ સ્ટુડિયોની ડિઝાઇન એમના નાનાભાઈ, એમના અનુજ શ્રી રમેશભાઈ પટેલ, જે અત્યારે હાલ વિદ્યાનગરમાં રહે છે, એમણે ડિઝાઇન કરેલી છે. એ પોતે આર્કિટેક્ટ છે. કાંતિભાઈ પટેલનો જન્મ ઇન્ડોનેશિયાના બોર્નિયોમાં થયો હતો 1 જુલાઈ 1925ના રોજ. એમના પિતાજી બલદેવભાઈ પટેલ બોર્નિયોની હોસ્પિટલમાં દાક્તર તરીકે, તબીબ તરીકે સેવા આપી રહ્યા હતા. 5 વર્ષ એમનું બાળપણ ત્યાં વીત્યું. પછી 5 વર્ષ પછી એટલે કે 1930માં એમણે અહીં ભારત આવ્યા અને સોજિત્રામાં એમણે પ્રાથમિક શિક્ષણ લીધું. પછી 1935માં એટલે કે લગભગ 10એક વર્ષના હતા કાંતિભાઈ, ત્યારે એમણે વિદ્યાપીઠમાં એમને એડમિશન આપ્યું. પછીનું એમનું જીવન વિદ્યાપીઠમાં જ એમના અભ્યાસક્રમમાં વીત્યું અને ગાંધીજી, દત્તા મહા એ બધા મહાનુભાવો સાથે એમણે પોતાનું જીવન ઉજાળ્યું.
આ વાત કરી રહ્યા છીએ ત્યારે યોગાનુયોગ એમનું શતાબ્દી વર્ષ શરૂ થયું છે. ગુજરાત વિદ્યાપીઠમાં ફક્ત ને ફક્ત ગાંધીજીના સહારે તેઓ આવ્યા અને ત્યાંથી તેમની કલા યાત્રા શરૂ થઈ. તેમના પ્રારંભિક કલાગુરુ દત્તા મહા તેમને માર્ગદર્શન આપતા અને એ રીતે ખામગાંવ ગયા, ત્યાંથી શિલ્પ શીખ્યા, જે જે સ્કૂલ ઓફ આર્ટ્સમાં ગયા અને ત્યાંથી પછી તેમણે કલા દ્વારા જે જે વિકાસ કર્યો તેની અનુભૂતિ, તેની પ્રતીતિ આખા સમાજને છે.
ખેડા જિલ્લામાં અડાસ ગામના યુવાનો પર જ્યારે આઝાદીના ચળવળના સમયે જે અંગ્રેજોએ ગોળીબાર કર્યો હતો, એ આખી ઘટનાથી વ્યથિત થઈને કાંતિદાદાએ એને એક મૂર્ત રૂપ આપ્યું હતું અને એના ઉપર જે શિલ્પ બનાવ્યું હતું એ શિલ્પે એમને ખાસી પ્રખ્યાતિ આપી. આજે પણ એ શિલ્પ Chandlodiyaના એમના સ્ટુડિયોમાં દરવાજા આગળ હયાત છે.
કાંતિભાઈમાં જે સૌથી નોંધપાત્ર વસ્તુ એ છે કે તેમણે કલા દ્વારા આર્થિક ઉપાર્જન એ રીતે તેમણે કલાને જોઈ જ નથી. એમને લાગણી ફક્ત કલાની હતી અને કલા દ્વારા સમાજ વિકાસ અને સમાજ ઉન્નતિ એ બાબતની જ તેઓને હતી.
કાંતિદાદાની યુવાન વયે એમને શિલ્પકળા પ્રત્યેનો અભિગમ બતાવીને, એ રસ જગાવીને એમને શિલ્પકલા તરફ વાળ્યા એ મહાનુભાવ હતા દત્તાત્રેય મહા. એ દત્તુદાદા તરીકે વધારે જાણીતા હતા. તો એ દત્તુદાદાના દીકરા અત્યારે જે છે વાસુભાઈ મહા, એ અત્યારે આ સ્ટુડિયોમાં મારી સામે ઉપસ્થિત છે.
વિદ્યાપીઠમાં આવ્યા પછી ગાંધીજીની સંસ્થામાં એ જોડાયા અને ત્યાં આગળ કાંતિભાઈ ભણતા હતા. આ વિદ્યાર્થીમાં કલા પ્રત્યેની રુચિ અને કલા પ્રત્યેનું એનું આકર્ષણ એ એમણે જોયું અને એ એનો વિકાસની ઉપર એમણે ધ્યાન આપ્યું. બંને જણા કાંતિભાઈ અને દાદા એ વિદ્યાપીઠમાં સાથે જ રહેતા. વેકેશન થાય એટલે એ વખતે બંને જણા એકલા રહે ત્યાં, કાંતિભાઈ કામ કરે, દાદા રસોઈ ને બધું કરીને જમવાનું બધું એ બધા બંને જણા સાથે કરતા. કાંતિભાઈને એમણે તિલક રાષ્ટ્રીય વિદ્યાપીઠ ખામગાંવ ત્યાં મોકલ્યા અને ત્યાં પણ એ તૈયાર થયા.
કાંતિદાદાને એક વિરલ એવોર્ડ મળ્યો હતો. એવોર્ડો તો બીજા બધા પણ બહુ મળ્યા છે એમને, પણ એક વિરલ એવોર્ડ જે કદાચ ભારતમાં કોઈને નહીં મળ્યો હોય, ખુદ સરદાર પટેલે યુવાન KANTIBHAI PATELને મેડલ આવી રીતે ભેરવ્યો અને મેડલથી એમને સન્માનિત કર્યા અને પીઠ થાબડી. એમને પદ્મ એવોર્ડ પણ મળ્યા, એમને ગુજરાત સરકારનો પણ એવોર્ડ મળ્યો, મોરારી બાપુનો સુવર્ણચંદ્રક પણ મળ્યો. આવા તો વિવિધ બધા ઘણા બધા એવોર્ડો એમને મળ્યા. પણ એક સરદાર સાહેબના સ્વહસ્તે જ્યાં યુવાન કાંતિભાઈ પટેલને અહીંયા આગળ એવોર્ડ લગાવવામાં આવે એ ધન્ય ક્ષણ જીવી ગયેલા કાંતિભાઈ એ સાચા દેશ સેવક હતા. મુરબ્બી કાંતિદાદા એ ગાંધીજી સાથે પણ રહેતા હતા, સંપૂર્ણ ગાંધીવાદી હતા અને જેમ બારડોલી સત્યાગ્રહમાં ભાગ લીધો હતો પિકેટિંગમાં અને જેલ થઈ હતી, એવી રીતે એ સેવાગ્રામમાં પણ ગાંધી બાપુ જોડે રહ્યા હતા. અને ત્યારે ગાંધી બાપુ એમનું કામ કરતા હોય ત્યારે બારી આગળ બેસી અને કાંતિદાદાએ ગાંધીજીનો એક સ્કેચ દોરેલો અને સામાન્ય નોટબુકના પાના ઉપર, અને એ ગાંધી બાપુને એમણે બતાડ્યો. ગાંધી બાપુ ખુશ થયા અને ગાંધી બાપુએ એના પર સહી કરેલી છે. આ વિરલતા છે. ગાંધી બાપુએ પણ એમને પ્રમાણિત કરેલા છે, સરદાર સાહેબે પણ એને પ્રમાણિત કરેલા છે. આવા નિતાંત કલાકારને ભાઈ કાકાએ પણ ઓળખ્યા. સોજિત્રામાં નાના નાના સ્ટેચ્યુ બનાવનાર KANTIBHAI PATEL બગલથેલામાં મેળાઓમાં સ્ટેશનો પર જે નાની કલાકૃતિઓ વેચતા હતા એને ભાઈ કાકાએ મદદ કરી અને કહ્યું વલ્લભ વિદ્યાનગર આવો, અને ત્યાં એમણે સ્ટુડિયો બનાવડાવ્યો અને ભાઈ કાકાએ પૂર્ણ મદદ કરી અને કાંતિભાઈનો સૌથી પહેલું બૃહદ અથવા તો ફૂલ સ્કેચ જે સ્ટેચ્યુ બન્યું એ બીજા કોઈનું નહીં પણ સરદાર વલ્લભભાઈ પટેલનું.
વલ્લભ વિદ્યાનગરમાં પ્રવેશતા વેંત આપને જોવા મળતી સરદાર વલ્લભભાઈ પટેલની કાંસ્ય પ્રતિમા, તેનું નિર્માણ કાંતિભાઈ પટેલે માત્ર 27 વર્ષની ઉંમરે કર્યું હતું. સરદાર પટેલના બસ્ટ સ્ટેચ્યુ ખેડા જિલ્લાના લગભગ ગામે ગામ બનાવેલા છે. એ બધા સ્ટેચ્યુ કાંતિભાઈ પટેલના બનાવેલા છે.
તેઓ કોઈ દિવસ કોઈ જાતની ખ્યાતિ કે ખેવનાના જરા પણ મોહતાજ નહોતા. એમને કશી જ એવી અલગારીપણાને હતું એમનામાં કે એમને આવી કશાની જરૂર જ નથી પડતી.
Chandlodiyaના સ્ટુડિયોની અંદર ઘણા સંતો મહંતો બધા આવી ગયા, જેમાં પૂજ્યશ્રી મોટા, મા આનંદમયી, સંત ગુલાબસિંહજી, વિમલાતાઈ ઠકાર, રતન શાહ લાહેર, આવા અનેક સંતો આવીને ગયા અહીંયા. અને મા આનંદમયી તો કાયમ કહેતા હતા કે છુપ જાને કે લીએ એ બહોત હી અચ્છી જગહ હૈ. મોટાએ તો ત્યાં સુધી કીધું કે ભૈલા જો આશ્રમ ના કર્યો હોત તો તારી જોડે જ અહીંયા રહ્યો હોત. આવા તો અનેક સંતો અહીંયા આવી ગયા, મહાનુભાવો પણ આવી ગયા અને અદ્ભુત જગ્યા અને આ વાતાવરણ જે અહીંનું છે એ વિમલાતાઈ ઠક્કર તો કાયમ કહેતા કે અહીંયા કોઈ સૂફી સંત વર્ષો પહેલાં એ રહેલા છે એવું અહીંયાનું વાતાવરણ છે આ. અને જો હું ફરીથી આવીશ તો એ કોણ હતું અને શું હતું એ બધું હું અહીંયા ધ્યાનમાં બેસીને શોધી કાઢીશ. કાંતિભાઈ અહીંયા આવ્યા ત્યારે એ એકલા જ રહેતા હતા. સ્ટુડિયોમાં અહીંયા એકલા રહેવાનું, રસોઈ પણ જાતે બનાવવાની, કપડાં પણ જાતે ધોવાના, વાસણ પણ જાતે ઉટકવાના અને કામ પણ જાતે જ એકલાએ કરવાનું. એ આ જ રીતે એમનું રોજનું રૂટીન હતું. સવારના પહોરમાં વહેલા ઉઠી જાય, કુકર લાગી જાય અને લોટ બંધાઈ જાય, પછી કામે લાગી જવું અને કામે લાગ્યા પછી 12 વાગે ફરીથી રસોઈ કરીને જમીને વાસણ કરી ઘસીને પછી આરામ કરવો અને પછી 2 વાગ્યાથી ફરીથી 6 વાગ્યા સુધી કામ એમનું ચાલુ ને ચાલુ રાખતા હતા.
વાસુભાઈ, આ જે સ્ટેચ્યુ છે એ કાકા સાહેબ કાલેલકરનું રાજઘાટ આગળ જે સન્નિધિ સંસ્થા છે એની અંદર મુકાયેલું એ જ છે ને?
એની અંદર કાકા સાહેબને ખૂબ જ ગમેલું આ સ્ટેચ્યુ છે.
હા, બરાબર બરાબર.
અને બીજું કે લુઈ ફિશરે જે ગાંધીજીની વિશે લખેલું છે એની અંદર પુસ્તકમાં આ સ્ટેચ્યુનો ફોટો છે, ગાંધીજીનો ફોટો નથી.
હા હા હા, પુસ્તક. હા, નથી. એમને એટલું આ પસંદ પડી ગયું.
એટલું એમને પણ આ પસંદ પડેલું છે.
બરાબર છે, બરાબર.
ગાંધીજીનું આ સ્ટેચ્યુ પોરબંદરમાં મૂકેલું છે અને એનો આખો પોઝ ને બધું જુદું કરેલું છે.
હમ. હા હા, દરિયા કિનારે અને ઊંચી અગાસી પર અને ગાંધી બાપુ દરિયાને જોઈ રહ્યા હોય એવી રીતનો એક આખો મનોભાવ.
દરિયા કિનારે છે આ, હા, અગાસી પર મૂકેલું છે, જોઈ રહ્યા છે એ રીતે છે.
અને આ જે છે
જ્યારે આ છે શંકરાચાર્યનું સ્ટેચ્યુ, એ માર્બલમાં, ઓરિજિનલ માર્બલમાં છે, જે શિકાગોમાં અપાયેલું છે આ.
શંકરાચાર્યનું માર્બલમાં, ઇટાલિયન માર્બલ હતો. હા. હમ. અને
અને તમે એના એ જુઓ કે આ રુદ્રાક્ષની માળા, તો રુદ્રાક્ષ આખા તમને એનો ફિલિંગ એમાં જે રુદ્રાક્ષનું છે એ જોવા મળશે.
હા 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 હા
એમાં
સાચી વાત છે. આ ઇન્દુલાલ યાજ્ઞિકનું સ્ટેચ્યુ છે અને આ ગાંધી બાપુનું સ્ટેચ્યુ છે. બે ના અલગ વ્યક્તિત્વ હતા. ગાંધી બાપુની મોં પરની સૌમ્યતા, ચાલવાની લઢણ અને ઇન્દુલાલનું એક આખું ખુમારી
ખુમારી, એની જે ખુમારી જે છે એ તમને આમાં દેખાશે.
અને એક તેજવાળું વ્યક્તિત્વ. તો તમે એમના પગમાં પણ તમે જોયું, તમે એ પિંડી જુઓ, તમે આ અને આ પગની ગતિ જુઓ અને આ જુઓ તો તમને ખ્યાલ આવશે એ ગતિ અને વ્યક્તિત્વનો નિખાર એ બે આની અંદર આવે છે.
વ્યક્તિત્વનો નિખાર જોવા મળશે.
ગાંધીજીની મૂર્તિને આટલા વર્ષો થયા, ઇન્દુલાલની મૂર્તિ પણ ક્યાંય કોઈ ખંડિત નહીં થાય ક્યાંય, અને આટલા વર્ષો પછી પણ એ ધાતુ જે એમણે કોમ્બિનેશન જે ડેવલપ કરેલા હતા એ એ જ રીતના છે અને વધારે ને વધારે નિખાર આવતો જાય છે. આ એમની કલા સાધના હતી અને આ એમની પ્યોરિટી હતી.
કોઈ પણ ઉદ્ઘાટન હોય, જ્યારે સ્ટેચ્યુનું અનાવરણ કરે એ વખતે પોતે ક્યારેય હાજર રહેતા નહીં. પોતાના સ્ટેચ્યુ બનેલા પણ એના અનાવરણ વખતે એ ક્યારેય નહીં હાજર રહેવાનું.
વાસુભાઈ, આ આપણે મણિનગરમાં જે આપ્યું હતું ઇટાલિયન માર્બલમાં એ જ છે ને?
એ જ આ સ્ટેચ્યુ છે. એ ઓરિજિનલ જે છે એ ઇટાલિયન માર્બલમાં બનેલું છે અને એ રામકૃષ્ણ મિશન મણિનગર એ લોકોને ગિફ્ટ આપેલું છે. આની સાથે બીજું શારદામણી માનું પણ સ્ટેચ્યુ એ પણ એમણે ગિફ્ટ આપેલું છે. એ બી રામકૃષ્ણ મિશનની અંદર આજની એ તારીખમાં છે. બંને ઇટાલિયન માર્બલમાં બનેલા છે. કાંતિભાઈની સાદગી એટલે એવી કે પોતાના કપડાં પણ જાતે બને ત્યાં સુધી સીવી લેવા. એ જે ઝભલું પહેરતા હતા એની ડિઝાઇન પણ એમણે પોતે જ બનાવેલી અને પોતે જ જાતે હાથ સિલાઈ કરીને એ સીવતા હતા. નાની નાની બાબતોમાં પણ કે કોઈ પણ વસ્તુ બગડી છે તો એને રિપેર કરવા માટે બહાર લઈ જવાનું એ એમને ગમતું જ નહોતું. મોટર ચલાવતા હતા તો મોટર પણ બગડી તો મોટરની અંદર પણ જાતે જ રિપેર કરી લેવી અને જાતે જ એને ચલાવ્યું. પાણીની મોટર બગડી તો એ પણ જાતે રિપેર કરી લેવી. અહીંયા કામ કરતાં કંઈ પણ એ થયું તો પણ એ જાતે જ બધું રિપેર કરીને એ પોતે જ ચલાવતા હતા.
કળાના એટલા ભેખધારી વ્યક્તિ હતા કે એમણે આજીવન પોતે ભલા અને પોતાનું કામ ભલું એ રીતે સ્ટુડિયોની બાજુના એક નાના રૂમમાં રહ્યા. કોઈ અખબાર નહીં, કોઈ ફોન નહીં, કોઈ ટીવી નહીં, બસ પોતે અને પોતાના કામથી લિપ્ત રહીને આ માણસે એટલી જબરદસ્ત કાર્યનિષ્ઠા દર્શાવી કે એમના શિલ્પો આજે જ્યાં પણ લાગેલા છે લોકો જોઈને તરત જ ઓળખી શકે કે આ કાંતિદાદાનું જ બનાવેલું શિલ્પ હોઈ શકે. એટલી પરફેક્શન અથવા એ જે એક પેરામીટર એમણે સેટ કર્યો એ બહુ ગજબનો પેરામીટર સેટ કર્યો છે અને કાંતિદાદાનું કામ આજે પણ ચારે બાજુ વખણાઈ રહ્યું છે.
કાંતિભાઈની ઈચ્છા એક હતી કે દાદા એટલે કે મારા બાપુજી એ જે જગ્યા પસંદ કરે અને એમને એમ લાગે કે આ જગ્યા મારી છે, એ જગ્યાએ જ આપણે ખરીદવી. અને એ પછી અહીંયા આ જગ્યા પસંદ થઈ. પછી રતન શાહ લાહેર, જે અમે બાવાજી કહેતા હતા, એ બાબાજી એ પોતે આવીને બધે જ અહીંયા અગરબત્તી ફેરવીને બધી એની જગ્યાને સંરક્ષિત કરીને અને અહીંયા ત્યારથી સ્ટુડિયો ચાલુ થયો. 1966માં એનું એ થયું. એમના નાના ભાઈ રમેશભાઈ પટેલ, એમણે આની ડિઝાઇન બનાવેલી અને એ પછી અહીંયા સ્ટુડિયો આ બન્યો. 1969માં પહેલું ગાંધીજીનું સ્ટેચ્યુ એ અહીંયા પૂજા રૂમની અંદર બનાવેલું નાનું મોડેલ, અને પછી એ વખતે સ્ટુડિયો અધૂરો હતો ત્યારે બી આ કામ એમણે ચાલુ કરી દીધેલું હતું. અહીંયા કાંતિભાઈ એક જ એવા શિલ્પકાર હતા કે જે મોડલિંગ અને કાસ્ટિંગ એ બધું કામ કરવાવાળા એ એક જ શિલ્પકાર હતા. સામાન્ય રીતે બધા જ શિલ્પકારો મોડેલ બનાવે અને પછીનો કાસ્ટિંગનું અને બાકીના જે કામો છે એ બીજા કોઈને સોંપી દેતા હતા. આ કોઈ જ કામમાં કોઈને સોંપવાનું એવી વાત હતી જ નહીં એમની પાસે, અને બધું જ કામ ક્યાંય 19-20 ચલાવવું નહીં અને બધું જ કામ વ્યવસ્થિત રીતે પોતાને સંતોષ થાય એ રીતે કરવામાં એ માનતા હતા.
તમે એમણે બનાવેલી વિવિધ શિલ્પો તમે જુઓ અને એમની રેન્જ જુઓ. ગાંધીજી અને સરદાર સાહેબ છે તો સામે રામકૃષ્ણ પરમહંસ અને વિવેકાનંદ છે. એક બાજુ લોકસેવક એવા રવિશંકર મહારાજ છે તો એક બાજુ પ્રખર વૈજ્ઞાનિક વિક્રમ સારાભાઈ પણ છે. તમને નવાઈ લાગશે, તેઓ ક્રિકેટમાં વિનુ માંકડનું પણ તેમણે સ્ટેચ્યુ બનાવેલું છે. કસ્તુરબાનું પણ છે. કસ્તુરબાના બહુ ઓછા તમને શિલ્પ જોવા મળશે. મધર મેરીનું પણ છે. આમ વિવિધ ક્ષેત્રોમાં વિવિધ એમનો સ્પાન એટલો બધો મોટો હતો, પણ એની સામે એમનું ચયન બહુ જ સ્પેસિફિક રહેતું. જે વ્યક્તિ સમાજલક્ષી છે, જે સમાજને ઉપર લાવવા માગે છે, જે સમાજ વડે ઉન્નતિ કરવા માગે છે, તેવા વ્યક્તિઓના જ તે શિલ્પ બનાવતા. કોઈ ધનાઢ્ય આવીને કહે આ મારું બનાવી દો, તો કાંતિભાઈ બનાવે એવું બને નહીં, એ પ્રેમપૂર્વક ના પાડી દે. ડીડી દેસાઈ, જેમણે આટલું મોટી શિક્ષણ સંસ્થાઓ વલ્લભ વિદ્યાનગરમાં ઊભી કરી, એમનું અચૂક બનાવે, ભાઈ કાકાનું અચૂક બનાવે. આમ તેઓનું શિક્ષણ, આધ્યાત્મિક, સામાજિક એવી રીતની તેઓએ એક વિશાળ રેન્જ બનાવી હતી. તેમના ગુરુ પૂજ્યશ્રી મોટા જેમ કહેતા, મારે સમાજને બેઠો કરવો છે, તો એ જ વાક્ય મુરબ્બી કાંતિદાદા કલા દ્વારા કહેતા હતા કે મારે સમાજને બેઠો કરવો છે કલા દ્વારા.
હરિઓમ.
કાંતિ કાકા વિશે તો શું કહેવું, કહીએ એટલું ઘણું ઓછું છે અને કહેવાનું શરૂ કરીએ તો ક્યાંથી શરૂ કરવું? અમારા જન્મ પહેલાંના, પિતાના જન્મ પહેલાંના સંબંધ છે, એટલે 3 પેઢી પહેલાંના સંબંધો છે. હવે મને એમનો સેવા કરવાનો લાભ મળ્યો. છેલ્લા જે 3 વર્ષ હતા એમાં મારે સવારે 7 વાગે અહીંયા આવી જાઉં, અમારી પ્રાર્થના થાય. પ્રાર્થના થયા પછી અમે ચા પાણી નાસ્તો સાથે કરીએ, પછી એમની દવા પાણી, પછી એમની સાથે થોડી વાર બેસવાનું. જયશ્રીબેન છે એ પણ થોડી વાર બેસે, એમનું રૂટીન જીવનશૈલી જે છે એમની રોજની થઈ જાય, પછી થોડી વાર બેસે, પછી હું ત્યાંથી નીકળું. ફરી પાછું બપોરે 12 વાગે આવવાનું, 12 વાગે જમવાનું સાથે, જમીને પછી પાછા એ સૂઈ જાય ત્યાં સુધી હું ત્યાં એમની સેવામાં, એમની સાથે, એમના સાનિધ્યમાં લાભ મળે મને. પછી સાંજે ફરીથી 7 વાગે અમે સાથે જમીએ અને જમવાનું થઈ જાય, રોજનું થઈ જાય, પછી અમે પ્રાર્થના કરીએ સાથે. મોટાની પ્રાર્થના, નિત્ય પ્રાર્થના, એમની જે પ્રાર્થના રોજની હોય તે કરીએ અને પછી અમે સૂઈ જઈએ. રાત્રે અમે ત્રણેય જણા, કાંતિ કાકા, જયશ્રી અત્યા અને હું, અમે ત્રણે એક જ જગ્યાએ સૂઈએ. કાંતિ કાકાને જેટલી વાર રાત્રે ઉઠવાનું થાય એટલી વાર મને અવાજ આપે, તરત ઉઠી જાઉં અને પછી સવારે 4:30 મારે અહીંયાથી નીકળી જવાનું. મારું ઘરનું રોજનું પરવારીને પાછી સવારે 7 વાગે અહીંયા આવી જાઉં. કાંતિ કાકાએ બીજા ઘણા લોકો એમના મળવા આવતા ત્યારે એમના કહેવાથી પણ એમણે ભજનો એ વખતે ગુનગુનાયા છે. એ ભજન મેં મારા ફોનમાં રેકોર્ડ કર્યા છે.
મિત્રો, આપ સૌ જાણો છો કે સરદાર પટેલને અખંડ ભારતના શિલ્પી કહેવાય છે. હવે અખંડ ભારતના આ શિલ્પીના પણ પ્રોપર ચહેરા ભાવભંગીમા સાથેના શિલ્પ બનાવવામાં કાંતિદાદાની મહારત હાંસિલ હતી. સરદાર પટેલના એમણે એટલા અદ્દલ શિલ્પો બનાવ્યા છે કે આખરે છેલ્લે એમને સરદારના શિલ્પી તરીકેનું બિરુદ મળી ગયું.
તેઓને પદ્મશ્રી એવોર્ડ મળ્યો ડૉક્ટર અબ્દુલ કલામના હાથે. આપને જાણીને નવાઈ લાગશે, એક પ્રોટોકોલ એવો હોય છે કે જેને પદ્મ એવોર્ડ મળે એણે મંચ ઉપર રાષ્ટ્રપતિ જોડે જવાનું હોય અને રાષ્ટ્રપતિ એમને આ એવોર્ડ આપે. પરંતુ મારી જાણ મુજબ આ રેર હશે કેસ કે જ્યાં રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પોતે પોતાની ચેર છોડી, ડાયસ છોડી અને નીચે ઉતર્યા અને કાંતિભાઈ જ્યાં આવતા હતા ત્યાં જઈ અને એમને આ પદ્મ એવોર્ડ આપ્યો. આ પ્રતિભાને, આ કલાકારને સાચી વંદના આ કહેવાય.
સમયના ખૂબ જ પાબંદ વ્યક્તિ હતા. જિંદગી પર્યંત એમણે પોતે ડિસિપ્લિનમાં રહ્યા. સમયના એકદમ ચુસ્ત પાલન કરતા હતા કે સવારે ઉઠવાનું, સવારે કામે લાગવાનું, જમવાનું, બધું જ એમનું એકદમ કહેવાય કે ઘડિયાળના કાંટે નોંધાતું રહેતું હતું. એટલી હદે એમણે પોતાનું જીવન ડિસિપ્લિનમાં જીવ્યા. એમણે કાંતિભાઈ પોતે ખાવા પીવાની બાબતે, સ્વાસ્થ્ય બાબતે એટલા પરફેક્ટ હતા કે લોકોને એવી જ ધારણા હતી કે સદી ફટકારશે, સદી પૂરી કરશે. પણ 94 વર્ષની વયે એમણે અચાનક જ પોતાની જીવન લીલા સંકેલી લીધી અને એમણે શતાબ્દી સુધી ના પહોંચી શક્યા. આજે આપણે 1 જુલાઈએ એમની જન્મ શતાબ્દી વખતે એમને આદરપૂર્વક યાદ કરી રહ્યા છીએ. ગાંધી અનુરાગી હોવાના કારણે તેમણે પોતાની જે પણ અર્જિત કરેલી પ્રોપર્ટીઝ કે જે પણ છે એ ગાંધીજીના સિદ્ધાંતોના મુજબ ટ્રસ્ટીશીપની ભાવનાથી એમણે પોતાની બધી મિલકત દિલ્હીની લલિત કલા અકાદમીને ભેટ સ્વરૂપે આપી દીધી. આ એમનું વિશાળ હૃદય અથવા તો એક નિસ્પૃહ ભાવના દર્શાવે છે. એમણે જ્યારે 2019માં જ્યારે પોતાની પ્રોપર્ટીઝ અને જમીન અને સ્ટુડિયો બધું સરકારશ્રીને જ્યારે સમર્પિત કર્યું, દિલ્હીની લલિત કલા અકાદમીને જ્યારે સમર્પિત કર્યું, ત્યારે આ આખી બધી જગ્યાની પ્રોપર્ટી લગભગ 60 કરોડ રૂપિયાની મિલકત થાય એટલો આંકડો હતો. અત્યારે આજના સંજોગોમાં 2024ની રીતે જોવા જઈએ તો આંકડો લગભગ 100 કરોડની ઉપર જઈ શકે એટલી મોટી 9750 વાર જેટલી જમીન એમણે સરકારશ્રીને કલાના સંવર્ધન માટે ભેટ આપી દીધી. ઋષિતુલ્ય કાંતિભાઈ પટેલના જન્મ શતાબ્દી વર્ષની શરૂઆત નિમિત્તે આજે બનાવેલો આ એપિસોડ મિત્રો આપને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને મિત્રો વચ્ચે શેર કરજો. આ સાથે હું SHASHIKant VAGHELA આપ સૌની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.
કર લે સિંગાર, કર લે સિંગાર, કર લે સિંગાર.